Banaskantha પાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પાલનપુર-ડીસા હાઈવે પર બ્રિજની વચ્ચેનો ભાગ દબાયો છે. એક વર્ષમાં બીજી વાર બ્રિજનો ભાગ દબાઈ જવાની આ ઘટના. DFCCએ દોઢ વર્ષ પહેલા બ્રિજનું રિપેરિંગ કર્યું હતું. બ્રિજ દબાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બ્રિજની દિવાલો બહાર ન આવી જાય તે માટે પાઇપથી તેને સપોર્ટ આપવામાં આવ્યો છે. ગમે ત્યારે બ્રિજ દબાઈ જાય તેવો ખતરો ઊભો થયો. બ્રિજને બચાવવા માટે પાલિકાએ અખતરા કર્યા છે. ગાંધીનગર ITની ટીમ પાલનપુર પાસે આવેલા બ્રિજનું નિરીક્ષણ કર્યું છે. કલેક્ટરે DFCC પાસે લેખિતમાં તેનો રિપોર્ટ માંગ્યો છે. અલ્કેશ રાવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અલ્કેશ, બ્રિજનો વચ્ચેનો ભાગ જે દબાઈ ગયો છે તે ઘટના જે સામે આવી છે તેને લઈને હવે કયા અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે અને હવે શું કામગીરી આગળ?
દીક્ષિતા, પાલનપુર-ડીસા હાઈવે પર બ્રિજનો જે વચ્ચેનો ભાગ છે તે દબ્યો છે. એક વર્ષમાં આ બીજી વાર જે બ્રિજનો ભાગ છે તે દબવાની ઘટના બની છે. મહત્વની વાત એ છે કે ડીસા પાલનપુર હાઈવે પર 2 વર્ષ પહેલા ડીએફસી દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો હતો, કારણ કે નીચેથી રેલવે લાઈન છે તે પસાર થઈ રહી છે ને આ બ્રિજ બનતા જે વાહન ચાલકો તો તેમના અંદર ખુશી ફેલાઈ હતી, કારણ કે જે ટ્રાફિકની સમસ્યા હતી તે સમસ્યા હલ થઈ હતી. પરંતુ વર્ષની અંદર 2 વખત આ બ્રિજ છે તે વચ્ચેથી દબાઈ ગયો છે, જેના કારણે ફૂલ ફાસ્ટ આવતા જે વાહન ચાલકો છે તેમને ક્યાંક ને ક્યાંક અકસ્માત થાય તેવી ઘટના બની છે, કારણ કે વાહનો છે તે આ બ્રિજના દબાઈ જવાના ભાગ ઉપરથી પસાર થતા જ પટકાઈ રહ્યા છે, જેના કારણે અકસ્માતનો પણ ભય ફેલાયો છે ને જેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા જે ડીએફસી છે તેની સામે લેખિતમાં રિપોર્ટ માંગ્યો છે અને ગાંધીનગર ITની ટીમ છે તે બ્રિજ પર આવીને બ્રિજનું નિરીક્ષણ કરી રહી છે કે કેવી રીતે આ બ્રિજ દબાયો છે અને તેનું સમારકામ છે તે કેવી રીતે થાય. પરંતુ હાલ તો જે અહીંથી પસાર થતા તમામ વાહન ચાલકો છે તે ભયભીત બન્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ.